આરવ અને શેરુની જંગલ સફારી. આરવ નામનો એક નાનો, સાહસિક છોકરો હતો. તેને જંગલમાં ફરવાનું ખૂબ ગમતું હતું. એક સવારે તે તેના ઘરની નજીકના જંગલમાં પતંગિયાનો પીછો કરતા કરતા ખૂબ ઊંડે સુધી પહોંચી ગયો. અચાનક ઝાડીઓની પાછળથી એક મોટો ભવ્ય વાઘ બહાર આવ્યો. તેના શરીર પર સુંદર નારંગી અને કાળા પટ્ટા હતા. આરવ તેને જોઈને ડરી ગયો અને એક મોટા ઝાડ પાછળ સંતાઈ ગયો. પણ વાઘે ગર્જના ન કરી. તેણે શાંત અને મૃદુ અવાજે કહ્યું, "ડરીશ નહીં, નાના મિત્ર. મારું નામ શેરુ છે. તું અહીં જંગલમાં શું કરી રહ્યો છે?" આરવને નવાઈ લાગી કે વાઘ બોલી શકે છે. તે ધીમે ધીમે ઝાડ પાછળથી બહાર આવ્યો. "હું તો પતંગિયાનો પીછો કરી રહ્યો હતો," તેણે ડરતા ડરતા કહ્યું. શેરુ હસ્યો. "આ જંગલ મારું ઘર છે," તેણે કહ્યું, "અને આ બધા પ્રાણીઓ અને વૃક્ષો મારા મિત્રો છે. ચાલ, હું તને મારા ઘરની સફર કરાવું." શેરુ આરવને જંગલમાં ઊંડે સુધી લઈ ગયો. તેણે આરવને બતાવ્યું કે કેવી રીતે વાંદરાઓ વૃક્ષો પર કૂદાકૂદ કરે છે અને કેવી રીતે પક્ષીઓ તેમના માળામાં ગીતો ગાય છે. તેઓ એક સ્વચ્છ નદી કિનારે પહોંચ્યા. શેરુએ સમજાવ્યું, "આ નદી આપણને બધાને પાણી આપે છે. આપણે તેને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ." તેણે આરવને પાણીમાં તરતી રંગબેરંગી માછલીઓ બતાવી. શેરુએ આરવને ફૂલો અને છોડ વિશે પણ શીખવ્યું. "આ દરેક ફૂલ અને પાંદડું જંગલ માટે મહત્વનું છે," તેણે કહ્યું. "તેઓ આપણને ખોરાક અને શ્વાસ લેવા માટે શુદ્ધ હવા આપે છે." સાંજ પડવા આવી. આરવને હવે વાઘથી ડર નહોતો લાગતો. તેણે શેરુનો આભાર માન્યો. "તમે મને શીખવ્યું કે જંગલ કેટલું સુંદર અને મહત્વનું છે. હું હંમેશા તેની સંભાળ રાખીશ." શેરુ આરવને જંગલની બહાર સુધી મૂકવા આવ્યો. "યાદ રાખજે આરવ," તેણે કહ્યું, "પ્રકૃતિ આપણી મિત્ર છે. જો આપણે તેની સંભાળ રાખીશું તો તે પણ આપણી સંભાળ રાખશે." તે દિવસથી આરવ પ્રકૃતિનો સૌથી સારો મિત્ર બની ગયો.